તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બે આવે ને પચીસ બી આવે, સાડી સત્તર વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું,
કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. સાત મહિનાથી લોકો સાત મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે.
પાસેથી પણ તૈયાર.
અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી દસ કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કે
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એ એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને, તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલ્યો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં. હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે બી આ લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગીધું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues.